મિત્રો, આ થોડો કોમેડી સીન થઈ ગયો. સવારમાં 5 વાગ્યા પપ્પાને છે ને સસુદર કહું. આજે યુગભાઈ મોર પીસ તમે તો નહીં જોયું. પપ્પાનું બે ખુરશી ધોતા હતા અત્યાર સુધી. વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે ઇન્દુબા છે ને ગરબા લેવાના છે હાથમાં રૂમાલ લઈને. જય સોનલમાં, જય મોગલમાં, બધા ડાયરન જાજાથી રામ રામ. કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો મિત્રો, આ ગાડી છે ને આપણી નથી, હજી હું તમને કહું છું, પણ આપણે લેવાની છે, એટલે સબસ્ક્રાઇબ કરી નાખો પહેલા. તો મિત્રો, અમે આવ્યા હતા ડાયાલિસિસમાં. હાલ ભાઈ, બેહી જા આપણી ગાડીમાં, જો અહીં પડી.
એવી ગાડીમાં નથી બેહવું.
અરે બેહી જા ને ભાઈ, શું વાંધો?
મને નહીં ગમતું.
કેમ? આ ભાઈ ને ભાઈ ગાડી ફેસિલિટી આપું છું તો બેહવું નથી. આપણે આપણે ટુ વ્હીલમાં જવું છે.
હા, આપણે આપણી ટુ વ્હીલ બરોબર.
સારું, આપણે આપણી ઘોડીમાં જઈએ, બરોબર ને? અમરેલીથી ઘરે પહોંચી ગયા છે અને અમારે યુગરાજભાઈ જો ગાડીને ધોવે છે. વાહ વાહ મારો દીકરો, વાહ ડાયો, વાહ યુગભાઈ વાહ. નાઈ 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 નાઈ. તો મિત્રો, આ થોડો કોમેડી સીન થઈ ગયો. સવારમાં 5 વાગ્યા પપ્પાને છે ને સસુદર કવડી ગઈ. તો પપ્પા, સસુદર કવડી એટલે સારું કે શું કહેવાય?
હવે એમાં હું સસુદર કવડી ગઈ એમ કારણ બીજું કાંઈ નહોતું. હું સવારમાં વહેલો 5, 5:30 બાથરૂમમાં ગયો હતો. બાથરૂમમાં આવતો હતો એટલે લાઇટ તો હતી, પણ નીચે ઓલા પાંદડા બધા ઝાઝા પડ્યા હતા ને હવનના, એટલે પછી એમાં કાંઈ દેખાણું, સસુદરમાં પગ પડ્યો. કોઈને કોઈ સેપાય અને કોઈને કાંઈ પણ થાય તો સ્વાભાવિક એનું મોઢું તો ખુલે જ.
ઠીક, પગ પડ્યો. હા,
એટલે એને છે ને મને અહીંયા અહીંયા મેં બટકું ભરી દીધું, પણ લોહી જેવું નહીં, ખાલી આમ એને છે ને ઓલું માર્યા હતા એટલે દાંત જ એના.
અહીંયા કવડી ગઈ છે પપ્પા.
અને મેં પગ અંદર લઈ લીધો ને એટલે તરત અંદર આમ વહી ગઈ.
પપ્પાનો પગ માથે પડી ગયો તો સવારમાં 5 વાગ્યામાં એવું થયું. એટલે પછી બત્તી કરીને જોયું મમ્મી કે બીજું કાંઈ નથી ને, છે તો સસુદર જ ને. મિત્રો, આજે છે બીજો દિવસ ને હવે કંઈક મોઢું દેખાડું ને, કારણ કે વાળ ને દાઢી ને બધું સેટ કરાવ્યું છે, એટલે કઈ મોઢું હરખું દેખાતું નહોતું, વાળ હતા ને એના લીધે. અને પપ્પા ને મમ્મી શું કરો છો મમ્મી બેન?
આ માતાજી વાળો રૂમ.
પેલા તો જય માતાજી,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
આ શું છે, કાલ નોરતું છે, અટાણ સુધી વાટ જોઈ હિરણ કે આપણે આલોટ કરી નાખી અને પણ આવું વરસાદ બંધ થાય ને અને કાંઈ ધૂળ થયા નહીં,
બરોબર. હા ભાઈ, વરસાદ હતો ને હમણાં બહુ વરસાદ પડ્યો અમારે.
એટલે હવે છે ને આજ કરી નાખી ધૂળ, પાછા દિવાળી ઉપર કરશું.
આજના ભાઈ માંડડાવાળી માના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખવાનું ભૂલતા નહીં. આજે યુગભાઈ મોર પીસ તમે તો નહીં જોયું હોય, ચાનાવાળી દીકી મોર પીસ કહેવાય. શું કહેવાય? પીસ. તો મિત્રો, આ માતાજી વાળો રૂમ છે, આખો આપણે ખાલી કરી નાખ્યો છે. જો અહીંયા વસ્તુ કઈ રહેવા નથી દીધી, આખો ખાલી કરી નાખ્યો છે. હવે આ એક ઉતારવાનું હતું ઝુમર, એ પપ્પાએ ઉતારી લીધું છે. ઇન્દુબા, હવે શું રહ્યું બાકી? ખાલી કરી નાખ્યો ને આખો?
જો આ મોટું કીન હજી ઝુમર,
હજી ભાઈ એક આ મટુકી રહી છે, આ મટુકી એક ઉતારી લઈ અને એક આ ઝુમર.
પછી આ બધા ફોટા.
બધોય સામાન જો અહીંયા ગોઠવી દીધો છે. માતાજીના ફોટા છે અમુક ને બાકીનું છે બધું ગાડલા ગોદડા ને એવું છે, અને એ બધું માતાજીનું અહીંયા બહાર રાખી દીધું છે અને બાકી બધું સામે ધોવામાં જવા દીધું છે. રૂમ ખાલી હું કામ કર્યો તો તમે સમજી જ ગયા હશો, ન સમજાવો તો હજી કહી દઉં કે ભાઈ નોરતા આવે છે ને એટલે માતાજીના રૂમમાં ધૂળજાળા કરવાના થાય છે, એટલે ધૂળજાળા કરીએ છીએ અત્યારે બધા. મમ્મી જો ભાઈ ખાટલા ઉપર ચડી ગયા છે અને હાવણી હાવણી સાફ કરે છે.
માંડળા વાળી નામ લઈ અને હાવણી લીધી સાથમાં, કારણ કે અટાણ સુધી વરસાદ રહ્યો, ટાઈમ જ ન રહ્યો.
હા,
અને હવે પેલા હાવણી માર દઉં ને ખાટલા ઉપર, હું ટેબલ ઉપર ચડી શકું નહીં, મને
મમ્મી ભાઈ નો ચડી શકે ટેબલ ઉપર, એ વાત સાચી.
એટલે હાટે ખાટલે પાટીને પછી ધોઈ નાખશું, ખાટલા ઉપરથી અંબાઈ જાય છે
હા, આ ગંધારું બધું હોય ને ખરાબ લાગે, એના કરતા ચોખ્ખું હોય ને તો સારું લાગે.
તો. અને માતાજી વાળો રૂમ એક પહેલા કરવો પડે, દિવાળી પહેલા નોરતામાં.
હા ભાઈ, નોરતા પેલા માતાજી વાળો રૂમ તો સાફ કરવો પડે ને પેલા. પપ્પાના યુગભાઈ જો અત્યારમાં છે ને પાણી ભરે છે, કારણ કે આ બધા ધોવું પડશે ને. કેમ પપ્પા?
એ અત્યારે નળ આવે છે ને, એટલે આ માતાજીનો રૂમ જે બધું સાફ સુફ હાલે નવરાત્રિ સબબ, એટલા માટે યુગભાઈ છે ને મને પાણી ભરાવે છે.
હે યુગભાઈ?
યુગરાજભાઈ, હા. એટલે આ બધું પાણી
યુગભાઈ ભાઈ હારો હાર બધું કરાવે છે, અમને કરવા નથી દેતો.
અમે આ બધું છે ને પાણી હું ને યુગ બે જ ભરી છીએ, અને હવે અમારે ખાલી એક ઠામ ભરવાનું રહ્યું છે બાકી.
હા, બરોબર.
એટલે નળે હજી આવે છે અને યુગભાઈ મને સપોર્ટ કરે છે, એટલા માટે ખૂબ ખૂબ આભાર, શુક્રિયા, ધન્યવાદ.
તો ભાઈ અત્યારે ધૂળ ઝાળાય હાલે છે ને, હારો હાર જો હું ને પપ્પા બે ખુરશી ધોઈ છે, એ યુગભાઈ પડ્યા, ધૂપકો ખાઈ ગયા. તો યુગભાઈ હારો હાર મદદ કરાવે છે અમને.
ગારો ગારો ભરાઈ જાય
યુગભાઈ અમને હારો હાર મમ્મી મદદ કરાવે છે.
એને પછી ભૂલ આવતું નથી.
નાય નાય,
પછી ભૂલ
પપ્પા હું બે ખુરશી ધોતા હતા અત્યાર સુધી, જો કે ધોવાઈ ગઈ હવે.
એ આ છે ને આ બધું નવરાત્રિનું માતાજીનું કાલ પેલું નોરતું છે એ, અને દિવાળીનું કામ અત્યારથી શરૂ કરી દીધું છે.
હે હા હા ભાઈ, દિવાળીનું કામ અત્યારથી આદરી દીધું છે ધીમે ધીમે. અહીં એક ધોવાની છે મમ્મી, યુગભાઈની ખુરશી છે જો પીળી. ભાઈઓ બહેનો, આપનો દિલથી ખૂબ ખૂબ આભાર કે મારા યુગરાજનો બર્થડે વિશ કર્યો તમે, તો દિલથી યાર thank you, તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. અને ભાઈ જો ફ્રેશ થઈ ગયા છે, ભાઈ ફ્રેશ થઈ ગયા ને?
હા, ફ્રેશ થઈ ગયા. અને જેણે જેણે એડવાન્સમાં બર્થડે વિશ કર્યું છે અને જેણે બર્થડેના દિવસે વિશ કર્યું છે એ તમામને ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ thank you ભાઈ, so much thank you, thank you.
અને
હું
બીજી એક ખાસ કે ઘણાનું એવું કહેવું છે કે ભાઈ તમે રિપ્લાય નથી આપતા કોમેન્ટમાં, તો ભાઈ એ બદલ હું માફી ચાહું છું, કારણ કે
હા ભાઈ હું માફી માંગુ છું, રિપ્લે જેને જેને નથી અપાણો ને એને સોરી યાર દિલથી. હું રિપ્લાય આપવાની કોશિશ તો કરીશ તમને. અને એક બીજી કોમેન્ટ હતી કે તમારું ગામ કયું છે? અમારું ગામ છે જેઠિયાવદર, તાલુકો બગસરા ભાયાણી અને જિલ્લો છે અમરેલી. તો આવવું હોય તો આવી શકો છો.
બીજું મિત્રો એ છે કે તમારું કાંઈ પણ સજેશન કે રિક્વાયરમેન્ટ હોય તો અમને જણાવતા રહેજો. કોમેન્ટમાં તમે જે કાંઈ કહો ને એ અમારા માટે ખૂબ મહત્વનું છે.
100%. ભાઈ જોવા નવી નવી બધી ખુરશી થઈ ગઈ છે, ધોવાઈ ગઈ છે. ઓલી યુગભાઈની છે નાની એવી હરખી ધોઈ નાખી. ને આ બધો પૂજા સામગ્રીનો સામાન છે, માતાજીની ચૂંદડી ને એવું બધું છે, એટલે એને ધોઈ નાખી છે. અને ભાઈ બપોરના 11:15 થઈ ગયા છે ને, તો અમારે કાનુડાને ભૂખ લાગી ગઈ, એટલે સફરજન ને ભાખરી ખાઈશ પપ્પા.
સફરજન ને ભાખરી મિક્સમાં ખાય છે. સોસિયો સોડા કેમ પીવે?
સફરજન ને ભાખરી.
સોસિયો સોડા કેમ ખાય? એમ સફરજન ને ભાખરી.
આ સફરજન છે ને આમાં છે ભાખરી, એટલે ભાઈ મિક્સમાં ખાય છે.
જો જો ભાઈ ભાખરી ખાય. જો
આજ તો બાબા તમે સફરજન બહુ લઈ આવ્યા, કિલો એક લઈ આવ્યા.
1 કિલો. અપ કરો તો, જો ભાઈ અપ કરે, જો કરો તો અપ
અપ કરો. સાંડલો કર્યો, નાનું નાનું ક્યુટ કાનુડો.
ખાય છે ને નાનું નાનું.
બાજો તોરણ ધોઈ નાખ્યું ઇન્દુબા?
તોરણ ધોઈ નાખ્યું, માતાજીનું ધજાવું સુંદડીયું ધોઈ નાખ્યું.
સરસ સરસ.
અને પાછું એવું છે ને કે આપણે કપડાં સૂકવતા હોય ને ત્યાં ન સૂકવાય, એટલે મેં ઝાડવા ઉપર સૂકવ્યું.
હા, એ સાચું. હા ભાઈ, આપણે કપડાં જે હુકવતા હોય ને ત્યાં માતાજીનું જે વસ્તુ હોય એ આપણે ન્યા ન હુકવાય, એ ધ્યાન રાખવું પડે. ભાઈ હમણાં છે ને વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે ઇન્દુબા છે ને ગરબા લેવાના છે, હાથમાં તોરણ લઈને, ઓલો તોરણ હું ઝુમર લઈને તો લેવાના છે.
મેં કોઈ દી ગરબા નથી લીધા, પણ માતાજીનું ભજન કરી નવે નવ દિવસ.
એમ?
હા, અને મેં ધૂળ ઝાડામાં ખાલી મારે હું વિડીયામાં આવવું હતું ને એટલે. હવે તો હિરલે ધૂળ ઝાડા કરી નાખ્યા.
ઠીક.
હવે આ ધોઈ ધોફોવી અને હું મૂકી દઉં બધું, કારણ કે હિરલ કે મને વિડીયોમાં શરમ થાય.
હા ભાઈ, એને હમણાં થોડુંક કે વિડીયોમાં મારે નથી આવવું એટલે હું નથી લેતો.
એટલે મેં કીધું ખાલી વિડીયામાં આવવા પૂરતું હું ધૂળ ઝાડા કરું.
આવી કાંધિયું જૂનવાણી કોના કોના ઘીરે છે મિત્રો, કોમેન્ટ કરી દેજો. તો ટાઈમ થઈ ગયો છે બપોરના 1:30ના. હમણાં અમરેલીથી ફોન હતો કે નેફ્રોલોજી ડોક્ટર આવે છે, કિડનીના ડોક્ટર, તો તમે આવી જાઓ. તો કેમ ભાઈ, જવું છે?
જાવું હોય જાય, એક દવા લખાવ, બીજું કઈ કામ નથી.
દવા લખાવવાની છે ને, તો હવે જોઈ છે જવું પડશે, કારણ કે બીપીની દવા થઈ રહી છે એટલે લેવા જવું પડશે. મહિનાની આપી હતી, પણ હવે એ થોડીક લો પાવરની છે, આ ડોક્ટર પાસે લખાવી તો થોડું સારું રહે ને. અને આપણો રૂમ જો એકદમ ક્લીન થઈ ગયો છે નવો નવો, અને બધુંય ધોઈ નાખ્યું દિવાલ ને બધુંય, અને માતાજીના ફોટા માંડી દીધા છે. હવે અહીંયા ગોદડા ગાડલા જે કાંઈ મૂકવાનું છે એ થોડુંક હવે બાકી રહ્યું છે, બાકી તો બધું સાફ થઈ ગયું છે મોટા ભાગનું. તો આવું છે ભાઈ, થોડીક મહેનત કરવી પડી. અને હજી જો પપ્પાને ચાલુ જ છે સુટકેસ. આ જૂનવાણી સુટકેસ ભાઈ કોની કોની પાસે છે આવી? અમારે આ જામનગર રહેતા ને તૈયુની કા મમ્મી?
એટલે આમાં હું ભાઈ કઈ વસ્તુ પડી રહે.
વસ્તુ પડી રહે, જૂનવાણી સુટકેસ છે. અત્યારે તો ભાઈ બીજી સુટકેસો આવી ગઈ છે, કેટલી કેટલી નવી નવી વેરાયટીની આવી છે. અને આ અમારી જૂનવાણી સુટકેસ છે. અને આ બધું ડામસિયો ભીરો એ હજી આપણે રૂમમાં મૂકવાનો બાકી છે. કાનુડો છે ને ભાઈ અત્યારે નાઈ નાઈ કર્યો, નાઈ નાઈ કર્યો ને બપોરે, એટલે ભાઈ નાઈન ખાઈને ધરાઈને ટબા જેવો થઈને અને હવે ભાઈ હુઈ જાય ઘડીક. હા, કરવું છે. જય માતાજી કહી દો બધાને, જય માતાજી. સબસ્ક્રાઇબ કરી દેજો એમ કહી દો, સબસ્ક્રાઇબ. બસ. તો મિત્રો આજનો બ્લોગ અહીં સુધી જ છે. કેવો લાગ્યો એ કહેજો, પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.